નમસ્કાર, જય હિન્દ મિત્રો. ઘણા મિત્રોને અત્યારે ચોમાસામાં ઉગી નીકળતી કિંમતી કલીની ભાજી વિશે ખ્યાલ હોતો નથી, કારણ કે કલીની ભાજી અને ડુંગરો કે જેને પાણકંદો કહે બંને એક જ સરખા લાગે. આ છોડ છે એ પાણકંદો છે. એકથી બે ઇંચ જેટલી ઊંડાઈ ખોદતા જ તમને સામે ડુંગળી જેવો કંદ દેખાશે, તેને પાણકંદો કહેવાય. એક રીતે એમ પણ ઓળખી શકો છો. પાણકંદાના પાન એકદમ લીસા અને હોય છે અને તેની નીચે એક જ ઇંચ જેટલો ખાડો ખોદતા ડુંગળી જેવો છોડ જોવા મળે છે, જેને પાણકંદો કહેવાય. તે ઝેરી હોય છે, તેનાથી ખંજવાળ પણ નીકળી શકે છે. તો આ છોડ જે તમને દેખાય છે તેમાં ઉપરની સાઈડમાં ફૂલ જેવી એક ડાળી નીકળેલી હોય છે, તે સફેદ મૂસળીનો એટલે કે કલીની ભાજીનો છોડ છે. માત્ર તમે જ્યારે ડુંગર ઉપર વિસ્તારમાં જાશો ત્યારે જે છોડ ઉપર આ રીતના ફૂલ હોય તેને કલીની ભાજી કહી શકો. પણ જ્યારે ફૂલ ના નીકળ્યા હોય ત્યારે કેવી રીતે આપણે કલીની ભાજી શોધવું, તો એના માટે કહું તો એકથી બે ઇંચ જેટલો ખાડો કરી અને જો કંદમૂળ જોવા ના મળે અને નાના નાના મૂળ જોવા મળે તો સમજવું કે આ કલીની ભાજી છે. તમે જોઈ શકો કલીની ભાજીમાં નીચેના નાના નાના મૂળ હોય છે. હવે આ તો મૂળ દ્વારા તમે ઓળખી શકો અને અહીં દેખાય છે તે તમને સફેદ મૂસળીના મૂળ છે. આનો ઘણો ઔષધીય ઉપયોગ છે, તે તમારે વિશેષ જાણવું હોય તો જાણી લેજો.
પર્ણ દ્વારા પણ સફેદ મૂસળીના છોડને ઓળખી.
ડુંગરાના પાન લીસા અને કલીની પાનમાં વચ્ચે એક લાઈન આવેલી હોય છે. ડુંગરાના પાનમાં એવી કોઈ લાઈન જોવા મળતી નથી, જ્યારે કલીના પાન હોય તે પીળા કલરના અને તેમાં વચ્ચે એક લાઈન મકાઈ જેવી હોય, તેના દ્વારા પણ તમે તેને ઓળખી શકો. કલીની ભાજીમાં આવા નાના નાના નીચે મૂળ હોય છે અને કલીની ભાજી બહુ જ કિંમતી હોય, વર્ષમાં એક જ વાર એનો ઉપયોગ થતો હોય છે. તમને પણ જો શક્ય હોય તો કલીની ભાજી શોધી તેનું શાક બનાવજો, સ્વાદિષ્ટ લાગશે. જો મારી માહિતી તમને પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. જય.